હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કાંઈ ચટપટું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો માત્ર 10થી 15 મિનિટમાં બની જાય એવું આજે આપણે વેજ પનીર ઘોટાળો. ડાયટ કરતા હોય તો જુવારની રોટલી, રાગીની રોટલી કે પછી બાજરીની રોટલી સાથે, અને તમે બાળકોને પાઉં કે પછી મલ્ટીગ્રેન બ્રેડ સાથે પણ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો કઢાઈ લઈ લઈશું, એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ અને 1 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. અહીંયા જો તમે ડાયટ કરતા હોય તો તમારા હિસાબે તમે તેલ અને બટરનું પ્રમાણ ઓછું પણ લઈ શકો. આ રીતે હલકું બે ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી અને હલકું જીરાને સતરાવા દઈશું. અને હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, એમાં લીલા મરચાં ઓછા, લસણનું પ્રમાણ સૌથી વધારે, એનાથી અડધું આદું અને 1થી 2 લીલા મરચાંની પેસ્ટ મેં આ રીતે બનાવી ઉમેરી દીધી. હલકી આપણે એને સાતળી લઈશું. આ રીતે આદુ મરચાં લસણની પેસ્ટ સતળાઈ જાય એટલે આપણે ડુંગળી, તો પોણો કપ જેટલી, તો 2 મીડિયમ ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરી મેં ઉમેરી દીધી. મિક્સ કરી ડુંગળીનો કલર ટ્રાન્સપરન્ટ જેવી ડુંગળી થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. તો આપણે આ રીતે ચલાવતા રહી અને મીડિયમ ફ્લેમ પર ડુંગળીને સારી રીતે સાતળી લઈશું. ડુંગળીને એકદમ સારી રીતે તમે સાતળી લ્યો એટલે એનું હલકું ગળપણ આવશે, એટલે ડુંગળીને એકદમ સારી રીતે, તો તમે જોઈ શકો છો સારી રીતે સતળાઈ ગઈ. હવે આપણે એમાં અડધો કપ ઝીણા ચોપ કરેલા કેપ્સિકમ ઉમેરી દઈશું. તો ફ્રેશ સિઝન વટાણાની હોય તો એ પણ તમે અહીંયા ઉમેરી શકો. અને આ રીતે તમે કેપ્સિકમ ઉમેર્યો એટલે સાથે સાથે આપણે પોણો કપ જેટલા ટમેટાં, તો ડુંગળી અને ટમેટાનું પ્રમાણ એક સરખું રાખવાનું. સાથે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, તો 1.5થી 2 ટીસ્પૂન જેટલું બટરમાં પણ મીઠું હોય, તો હવે આપણે મીઠું નહીં ઉમેરે એટલે અત્યારે જ મેં સ્વાદ પ્રમાણે ઉમેરી દીધું. મિક્સ કરી અને 5-1 મિનિટ જેવું આપણે એકદમ સારી રીતે સાતળી લેવાનું છે. તો ટમેટાં મશી અને એકદમ મિક્સ થઈ જાય એવા સોફ્ટ થાય ત્યાં સુધી તમારે થવા દેવાના. અડધી ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને એકદમ સારી રીતે સાતળી લઈશું. આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે લાલ મરચું પાવડર. તીખાશ માટે આપણે થોડું લીલું મરચું પણ ઉમેર્યું છે તો એનો પણ ટેસ્ટ સારો એવો આવે છે.
કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું વાપરીશું. તો 1 ટેબલ સ્પૂનથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું અને અડધો ટેબલ સ્પૂન પાઉંભાજીનો મસાલો ઉમેરીશું. પાઉંભાજીના મસાલાના જગ્યા પર કોઈ પણ તમે પંજાબી શાકનો મસાલો પણ ઉમેરી શકો. મિક્સ કરી અને હવે તેલ અલગ થાય ત્યાં સુધી થવા દઈશું. તેલ અલગ થાય એટલે આપણે એને એકદમ સારી રીતે મેશ કરી લઈશું. આ રીતે તો એકદમ સારી રીતે મેશ કરી તેલ તમે જોઈ શકો છો અલગ થઈ ગયું. હવે આપણે એમાં અડધોથી પોણો કપ જેટલું પાણી, એકદમ ઉકળતું ગરમ પાણી મેં ઉમેર્યું છે. મિક્સ કરીશું. જરૂર લાગે તો તમે વધારે પણ પાણી ઉમેરી શકો. અને હવે તો શાકમાં જો તમારા પાસે પનીર ઓછું હોય તો આ ટીપ છે, એક બાફેલું બટેટું તમે આ રીતે ખમણીને ઉમેરી શકો. એનાથી રસો થીક થશે અને બટેટાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો આ રીતે એક બાફેલું ખમણીને બટેટું ઉમેરી મિક્સ કરી દઈશું. પછી મિક્સ થઈ જાય એટલે આપણે એમાં પનીર ઉમેરી દઈશું. 200 ગ્રામ ખમણેલું પનીર. આ રેસીપીથી 4 લોકો માટે આપણે આ બનાવી રહ્યા છીએ. તમે વધારે લોકો માટે બનાવો તો એ રીતે પનીર, બટેટું અને બધી સામગ્રીઓ લેવાની. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણે એમાં થોડું હજી પાણી ઉમેરી દઈશું. બટેટું છે એ પાણીનું પ્રમાણ વધારે સોક કરે એટલે તમારે પાણીનું પ્રમાણ એ રીતે ઉમેરી દેવાનું. ઢાંકી મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ જેવું થવા દઈશું. 5 મિનિટ પછી આ રીતે ઉપર તેલ અલગ થઈ જશે. હવે કસૂરી મેથી 1 ટેબલ સ્પૂન જેટલી, લીલા ધાણા અને થોડું અમથું ચીઝ આ રીતે આપણે છાંટી દઈશું અને મિક્સ કરી દઈશું. અહીંયા મેં આ પનીર ઘોટાળો કે વેજ પનીર ઘોટાળો પણ કહી શકો અને પનીરનું શાક પણ કહી શકો. મિક્સ કરી પાછું મેં 1 મિનિટ જેવું થવા દીધું અને બહુ ટેસ્ટી એવો તો પનીર ઘોટાળો તૈયાર થઈ ગયો. તો જો સાંજે તમને ટાઈમ ન હોય અને કાંઈ ટેસ્ટી એવું તમને ખાવાનું મન થાય તો માત્ર 10થી 15 મિનિટમાં, મેક્સિમમ 15 મિનિટમાં તમે આ શાક રેડી કરી શકો. જો ટાઈમ હોય તો તમે કોઈ હેલ્ધી રોટી બનાવી શકો. બહુ ટેસ્ટી એવો તમે જોઈ શકો છો તૈયાર છે. આપણે એને નીચે ઉતારી લઈશું. જો ટાઈમ હોય તો હેલ્ધી રોટી કોઈ બનાવવાની, નહીં તો પછી લાદી પાવ સાથે કે મલ્ટીગ્રેન બ્રેડ સાથે પણ તમે એને સર્વ કરી શકો. તો લાદી પાવ શેકવા માટે તમારે આ રીતે થોડું અમથું બટર, એમાં થોડો અમથો આપણે પાઉંભાજી મસાલો, લીલા ધાણા અને હલકો આપણે સ્લો ફ્લેમ રાખી તવા પર આપણે એને હલકો આ રીતે ફેલાવી દઈશું અને પછી લાદી પાવને વચ્ચેથી કટ કરી આ રીતે મૂકી દઈશું. બે સાઈડથી પહેલાં ઉપર નીચે તમારે એને શેકી લેવાનું છે અને પછી વચ્ચેથી આ રીતે તમારે આ રીતે તવાને સરખી રીતે બટર બધું આ રીતે વાઇપ થઈ જાય એ રીતે તમારે એને શેકી લેવાનું. જરૂર લાગે તો તમે બટર વધારે પણ ઉમેરી શકો. બે સાઈડથી એકદમ પરફેક્ટ એવો આ રીતે પાવને તમારે શેકી લેવાનું. શેકાઈ જાય એટલે તમારે એને આ રીતે કાઢી લેવાનું અને એ જ રીતે બીજા પાવ તમારે શેકી લેવાના. ગરમ ગરમ શેકેલા પાવ અને એના સાથે ગરમ ગરમ પનીર ઘોટાળો. તો આ મેં લસણ ડુંગળી સાથે પનીર ઘોટાળો બનાવ્યો છે, પણ જો તમારે જૈન લસણ ડુંગળી વગરનો પનીર ઘોટાળાની રેસીપી જોવે તો મને કમેન્ટમાં જણાવજો. સૂન હું પોસ્ટ કરીશ જૈન રેસીપી. તો આ રીતે આપણે એને ગરમ ગરમ સર્વ કરીશું, સાથે થોડું કચુંબર, તો ડુંગળી, ટમેટાં, કાકડીનું કચુંબર, છાશ અને તમે આ રીતે પાવ સાથે એને ગરમા ગરમ સર્વ કરી શકો. તો સાંજ માટે જો અચાનક કોઈ મહેમાનો આવી જાય કે સાંજે તમને કાંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય કે બપોરે પણ જો તમારા પાસે ટાઈમ ન હોય રોટલી કે પરાઠા એવું બનાવવાનું અને ઘરમાં જો સિમ્પલ પનીર, ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ પડ્યા હોય તો 15 મિનિટમાં આ પનીર ઘોટાળો રેડી થઈ જશે. સાથે તમને રેસ્ટોરન્ટ જેવી આ વાનગી પણ લાગશે. તો એકવાર તમે આ રીતે પનીર ઘોટાળાની રેસીપી ટ્રાય કરજો અને તમે એને ખાજો, તમે વારંવાર બનાવશો અને બાળકોને તો આ રેસીપી ખૂબ જ ભાવશે. તો આ પાવભાજીનું થોડું હેલ્ધી એવું વર્ઝન છે, તો એકવાર આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.